તો મિત્રો, સાઈ કૃપા નર્સરી ખોડા અમે આવ્યા છીએ. તો એ નર્સરીની અંદર શું શું ઝાડ છે તે તમને બતાવું. આ છે લીંબુડી. તો મિત્રો, આ છે નાળિયેરી અને આ ઘણા બધા રોપાઓ છે. આ રોડ છે. આ શેનું ઝાડ છે? અરે હા, એ તો બહુ છે. મિત્રો, આ બોરસલી છે, આસોપાલવ, આ રાયણ છે. જો આંબા કેટલા મોટા મોટા છે. પછી નાળિયેરી છે. બધા ઘણી જાતના ઝાડખાઓ છે. તો જુઓ મિત્રો, તો આ નર્સરીની અંદર કોઈ બી ઝાડકું જોતું હોય તો પણ મળી જશે. અમે પણ મરચાં અને રીંગણા લેવા આવ્યા છીએ. સાઈ કૃપા નર્સરી, ખોડા.